Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ સાબુદાણા અને બટેકાના Murkha. આ બટેકા સાબુદાણાના Murkha બનાવવા માટે આપણે નથી સાબુદાણાને ઉકળવાની ઝંઝટ કરવાની કે નથી બાફવાની ઝંઝટ કરવાની, ફક્ત ઇન્સ્ટન્ટ રીતે આપણે 10 મિનિટમાં બનાવી અને તૈયાર કરવાના છે. તો સાબુદાણા બટેકાના Murkha બનાવવા માટે અહીંયા લીધા છે મેં મીડિયમ સાઇઝના સાબુદાણા. સાબુદાણા મેજરમેન્ટમાં મેં 2 કપ લીધા છે. હવે આ સાબુદાણાને આપણે 3 પાણીએથી સરસ રીતે વોશ કરી નાખવાના, જેથી રસકણ કે પાવડરનો ભાગ હોય તે સરસ રીતે વોશ થઈ જાય. ત્યારબાદ જ તેને 7થી 8 કલાક પલાળી અને તૈયાર કરવાના. તો 8 કલાક બાદ આપણે જોઈ લઈશું, અહીંયા આપણા સાબુદાણા છે તે સરસ મજાના ફૂલી અને દડા જેવા થઈ ગયા છે. હવે આ પલાળેલા સાબુદાણાને આપણે એક મોટા સ્ટીલના વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણે સાઈડમાં ગરમ પાણી મૂકી દઈશું. ગરમ પાણી આપણે અડધો લીટર જેટલું મૂકી દઈશું અને પાણીને આપણે ફૂલ ઉકાળી લઈશું. ફૂલ ઉકળી જાય ને એ રીતનું આપણે પાણી ગરમ થવા દેવાનું છે. તો અહીંયા આપણું પાણી ગરમ સરસ મજાનું થઈ ગયું છે. જુઓ, ફૂલ ઉકળી ગયું છે. હવે આ ગરમ પાણીને આપણે પલાળેલા સાબુદાણામાં એડ કરી દઈશું. આ સાબુદાણા બટેકાના Murkha બનાવવા માટે આપણે ખાસ ધ્યાન એ રાખવાનું કે આપણે સાબુદાણાને ઉકાળવાના નથી, ફક્ત આપણે ગરમ પાણી એડ કરી અને 1.5 કલાક સુધી આમ જ રેસ્ટ આપી દઈશું, જેથી સાબુદાણા છે તે એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય. તો સાબુદાણામાં એડ કરવા માટે અહીંયા મેં લીધા છે બટેકા. બટેકાના મેં બોઇલ કરી નાખ્યા છે, જુઓ આ રીતે. અને બટેકાનું મેજરમેન્ટ જેટલું આપણે સાબુદાણા લીધા છે એટલા જ સામે બટેકા લેવાના. બટેકાને આપણે મીડિયમ ખમણીએથી સીણી નાખશું, જેથી ગઠ્ઠા ન રહે અને એકદમ સરસ સોફ્ટ થઈ જાય. હવે આપણે આ બંને બટેકાને સરસ રીતે ખમણી લઈશું. તો જુઓ, તમે જોઈ શકો છો, બટેકાને આપણે એકદમ સરસ રીતે સીણી નાખ્યા છે, એકદમ ગઠ્ઠો નથી રહ્યો. હવે આ સીણેલા બટેકાને આપણે સાઈડમાં મૂકી દઈશું અને ત્યારબાદ આપણે મુરખામાં એડ કરવા માટે બનાવી લઈશું સ્પેશિયલ ચટણી. તો તેના માટે અહીંયા મેં એક લીધું છે લાલ મોળું મરચું અને 3થી 4 લીધી છે મેં તીખી મરચી. અને ત્યારબાદ લઈ લઈશું આખું જીરું, કાચું જીરું લીધું છે. અને ત્યારબાદ લઈ લઈશું 5 ચમચી આખા મરી અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તમે જેટલું ખારા મોળું ખાતા હોય તે પ્રમાણે મીઠું એડ કરી શકો છો. અત્યારે મેં 1.5 ચમચી મીઠું એડ કર્યું છે. સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું અને આ રીતની આપણે અધકચરી ચટણી તૈયાર કરી લઈશું. જો તમે જોઈ શકો છો. હવે અત્યારે આ ચટણીને આપણે સાઈડમાં મૂકી દઈશું. તો 1.5 કલાક બાદ આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું, સાબુદાણા છે તે એકદમ સરસ ટ્રાન્સપરન્ટ પલળી ગયા છે. જો આ રીતે તમે જોઈ શકો છો. તેમાં આપણે સીણેલા બટેકા એડ કરી દઈશું. ત્યારબાદ આપણે જે ચટણી તૈયાર કરી હતી તે આપણે અડધી ચટણી પહેલાં એડ કરી દઈશું અને ફરીથી આપણે મિક્સ કરી અને ફરીથી આપણે અડધી ચટણી એડ કરી દઈશું. ત્યારબાદ અહીંયા મેં ટાટાનો સોડાખાર લીધો છે, તમે કોઈ પણ સોડાખાર લઈ શકો છો. અને સોડાખાર આપણે ચપટી જ લેવાનો છે, વધારે એડ નથી કરવાનો. સોડાખાર એડ કરવાથી શું થશે કે આપણા જે બટેકા સાબુદાણા Murkha છે ને તે એકદમ પોચા થશે ખાવામાં. હવે આપણે આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી દઈશું. પહેલાં આપણે ચમચા વડે મિક્સ કરી દઈશું.
હવે અત્યારે આપણે ચમચો સાઈડમાં મૂકી દઈશું અને હાથ વડે મિક્સ કરી દઈશું. હાથ વડે આપણે પેસ આપી અને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાના છે, જેથી એક રાગું સરસ રીતે મિશ્રણ તૈયાર થઈ જાય. તો અહીંયા આપણે મિશ્રણ તૈયાર કરી નાખ્યું છે. જુઓ, આપણે મિશ્રણની કન્સિસ્ટન્સી આ રીતે રાખવાની છે. જુઓ, તમે જોઈ શકો છો, તમને ચમચા વડે બતાડું છું. આ મિશ્રણને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે મુરખાનું બેટર ભરવા માટે ગ્લાસ લઈ લઈશું. હવે આપણે કોઈ પણ આ રીતની પાઇપિંગ બેગ લઈ લઈશું. આ પાઇપિંગ બેગ છે ને તમને કોઈ પણ કેકની શોપ પર મળી જશે. તમારી પાસે જો આ હાજરમાં ન હોય તો તમે કોઈ પણ દૂધની થેલી અથવા તો આ રીતની કોઈ પણ થેલી આવે છે ને, અત્યારે તો મેં પિસ્તાની થેલી લીધી છે, રવા ભરેલી થેલી કે દૂધની થેલી, કોઈ પણ તમે થેલીનો યુઝ કરી શકો છો. હવે આ પાઇપિંગ બેગને છે ને આપણે એક ગ્લાસમાં રાખી દેવાની અને તેની અંદર આપણે જે મિશ્રણ તૈયાર કર્યું હતું તે એડ કરી દઈશું. જો આ રીતે આપણે મિશ્રણ ભરી દીધું છે. હવે આપણે ઉપરથી આટીવાળી ગાંઠ મારી દઈશું. તો અહીંયા આપણે પાઇપિંગ બેગમાં મિશ્રણ ભરી દીધું છે. હવે આપણે જે સાઇઝના Murkha બનાવવાના છે તે સાઇઝના આપણે કાતર વડે કટ કરી નાખીશું. હવે આપણે પ્લાસ્ટિકની શીટ ઉપર સકરીના શેપમાં આપણે Murkha બનાવી લઈશું. તો અત્યારે તો આપણે સકરીના શેપમાં પાડીએ છીએ, તમે કોઈ પણ શેપ આપી શકો, તેના ગાંઠિયા બનાવી શકો, સીધી લાઇનમાં પણ તમે શેપ આપી શકો છો. જ્યારે સુકાઈ જશે ને ત્યારે આ છે ને Murkha છૂટા છૂટા પડી જશે, એટલે તમે કોઈ પણ શેપમાં બનાવી શકો છો. તો જુઓ, છે ને એકદમ ઇઝી બટેકા સાબુદાણાના Murkha બનાવવા. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો, અને તમે પણ આ રીત ઘરે જરૂર અપનાવજો, બાળકોને ખૂબ પસંદ આવશે. આ મુરખાને છે ને આપણે સાયામાં અથવા તો ઘરમાં પંખા નીચે જ બનાવવાના છે અને સવારનો તડકો ખવડાવી અને તપાવી લેવાના. તો ફ્રેન્ડ, તમને જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો જો આપણે ફક્ત 2 કપ સાબુદાણામાંથી જ Murkha તૈયાર કર્યા છે. જુઓ, ઢગલાબંધ Murkha બનીને તૈયાર થયા છે. હવે આ મુરખાને આપણે આખી રાત પંખા નીચે આમ જ સૂકવવા માટે રાખી દઈશું. તો જુઓ, અહીંયા સાબુદાણા અને બટેકાના Murkha સરસ રીતે સુકાય અને આ રીતે છૂટા છૂટા પડી ગયા છે, એકદમ સરસ મજાના. જો તમે જોઈ શકો છો, આ સાબુદાણા અને બટાકાના Murkha છે ને આપણે એકદમ ઓછા ખર્ચમાં અને એકદમ ઓછા ટાઈમમાં બનાવી અને તૈયાર કરી નાખીએ છીએ, એટલે ઇઝી બનીને તૈયાર થાય છે. હવે આપણે આ સાબુદાણા અને બટેકાના મુરખાને ફ્રાય કરી લઈશું. તો સાબુદાણા બટેકાના Murkha ફ્રાય કરવા માટે અહીંયા મેં તેલ પહેલેથી ગરમ થવા માટે રાખી લીધું હતું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે ફ્રાય કરી લઈશું થોડા Murkha એડ કરીને. જો એકદમ સરસ ફૂલી અને ધોળા ફૂલ જેવા પોચા થઈ ગયા છે. કોઈ પણ આ રીતની પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે આપણે બીજા Murkha પણ ફ્રાય કરી લઈશું.
બન્યા છે ને બાકી જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા. અને તમે ફરાળ અથવા ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો અહીંયા આપણા પરફેક્ટલી Murkha બનીને થઈ જશે તૈયાર. આ Murkha એટલા પોસા અને સોફ્ટ બનશે ને કે દાંત વગરના પણ ખાઈ શકશે. તો આવી જ નવી રેસીપીઓ શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારાબેન, ધન્યવાદ.